टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ભારત અને પાકિસ્તાન વચ્ચેના શસ્ત્ર વિરામ વિશે વાત કરીશું. બંને પાડોશી દેશો વચ્ચે ફૂલ ફ્લેજ યુદ્ધ શરૂ થવાની સંભાવના હતી. એ સમયે અમેરિકાએ કહ્યું કે અમારે તો વચ્ચે પડવું જ નથી. જો કે ઓચિંતા એણે પલટી મારી. મધ્યસ્થતા કરાવવા અમેરિકાની એન્ટ્રી થઈ. અમેરિકાએ આ પલટી કેમ મારી અને ન્યુક્લિયર હથિયારો સાથે એનું શું કનેક્શન છે એના વિશે અમે તમને વિગતે વાત કરીશું. હિન્દુઓની ક્રૂરતાપૂર્વક હત્યાઓ થઈ એના પહેલાં કોણે પહેલગામની સેટેલાઇટ ઇમેજીસ ખરીદી હતી, એનું પાકિસ્તાનની સાથે શું કનેક્શન છે એના વિશે પણ અમે તમને વિસ્તારથી વાત કરીશું. ભારત અને પાકિસ્તાનની વચ્ચે યુદ્ધ વિરામ થઈ ગયું છે, જે ટેમ્પરરી છે અને એના માટે શરતો પણ લાગુ જ છે. આ શરતો કોની છે? તો ભારતની છે. ઇન્ડિયન મિલિટરીના ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનના અનેક સૈન્ય સંસ્થાનો નષ્ટ થઈ ચૂક્યા છે. આમ છતાં પાકિસ્તાનમાં આતિશબાજી કરવામાં આવી રહી છે. પાકિસ્તાનમાં વિનાશ થયો હોવા છતાં ખુશી મનાવાઈ રહી છે. એટલું જ નહીં, એને જીત ગણાવવાની મૂર્ખતા કરવામાં આવી રહી છે. આ ઓપરેશનમાં ભારતની જીત થઈ હોવા છતાં ભારતમાં કેટલાક લોકો કદાચ આ યુદ્ધ વિરામથી નારાજ થઈ ગયા છે. તેઓ માનતા હતા કે પાકિસ્તાનના ટુકડે ટુકડા કરી દેવાની જરૂર છે. જો તમે પણ આમ જ માનતા હો તો તમારે આ ઇનસાઇડ સ્ટોરી જાણવી જોઈએ. જાણવું જોઈએ કે આખરે શા માટે સીઝ ફાયર થયું, એના માટે પાકિસ્તાન કેવી રીતે કર્યું એ પણ તમારે જાણવું જ જોઈએ. તમને એક વાત હું કહેવા જઈ રહ્યો છું. મોતના પર્વતથી પાકિસ્તાન ડરી ગયું હતું. હવે પાકિસ્તાનના શાસકોને ડર લાગ્યો કે પાકિસ્તાન તો કબ્રસ્તાન બની જશે. એક મિનિટ, આટલું સાંભળીને તમને કદાચ થશે કે આ શું ચાલી રહ્યું છે? ઓપરેશન સિંદૂરમાં મોતનો પર્વત ક્યાંથી આવ્યો?
આ સવાલો થવા પણ વ્યાજબી છે. આ કહાનીની શરૂઆત તો શરૂઆતથી જ કરવી પડે, એટલે કે પહેલગામમાં હુમલો કરવામાં આવ્યો એનાથી શરૂઆત કરવી પડે. આ હુમલાનો જવાબ આપવા ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું. પાકિસ્તાને એના જવાબમાં ડ્રોન્સથી નિષ્ફળ હુમલો કર્યો, તેનો પણ ભારતે જોરદાર જવાબ આપ્યો. તમને પણ ખ્યાલ હશે કે ભારતે પાકિસ્તાનના એરબેઝ પર હુમલા કરીને એની કમર તોડી નાખી છે. આ જ એરબેઝ પરથી ભારત પર ડ્રોન્સ અને મિસાઇલ્સથી હુમલા કરવામાં આવતા હતા. એટલા માટે જ ભારતે નૂર ખાન, રફીકી, મુરીદ, સુકુર, સિયાલકોટ, પસરૂર, સરગોધા, સકરુ, ભોલારી અને જકોદાબાદ સહિત અગિયાર એરબેઝ પર જોરદાર હુમલા કર્યા. ભારત અને પાકિસ્તાન એકબીજા પર હુમલા કરતા રહ્યા હતા. એવા સમયે દુનિયાને આશા હતી કે જગત જમાદાર અમેરિકા એની આદત મુજબ વચ્ચે પડશે. જોકે અમેરિકાએ તો કહી દીધું કે અમારે તો વચ્ચે પડવું જ નથી, અમે તો હવે પાકા સ્વાર્થી થઈ ગયા છીએ. અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જેડી વાન્સે કહ્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચેની લડાઈમાં અમારું કોઈ કામ જ નથી અને ભારતની સાથે કોઈ નિસ્બત જ નથી. એટલે જ લાગતું હતું કે ભારત અને પાકિસ્તાન એકબીજા પર હુમલા કરતા રહેશે. એવા સમયે અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે એક્સ પર એક પોસ્ટ મૂકી, જેનાથી બધા ચોંકી ગયા. કોઈને વિશ્વાસ જ ના થયો કે આ શું થઈ રહ્યું છે. ઘણા બધાને લાગ્યું કે આ ફેક ન્યૂઝ છે. ટ્રમ્પે પોસ્ટમાં લખ્યું હતું કે અમેરિકાની મધ્યસ્થતામાં લાંબી રાત સુધી વાતચીત બાદ મને ઘોષણા કરતા ખુશી થઈ રહી છે કે ભારત અને પાકિસ્તાન સંપૂર્ણ અને તાત્કાલિક યુદ્ધ વિરામ કરવા માટે સંમત થઈ ગયા છે. હવે સૌથી મોટો સવાલ થાય કે અમેરિકાએ પલટી કેમ મારી? આમ તો ટ્રમ્પ એના માટે કુખ્યાત છે. અમને કોઈ નિસ્બત નથી એમ કહ્યા બાદ અમેરિકાએ મધ્યસ્થતા કરી હોવાનો દાવો કર્યો છે. આ વખતે ટ્રમ્પના યુટર્નમાં એક ચોક્કસ કારણ રહેલું છે. આ કારણ જાણવા માટે આપણે સરગોધા પાસેના એરિયામાં જવું પડે. ભારતે દરેક દરેક ટાર્ગેટ ખૂબ જ સમજી વિચારીને પસંદ કર્યો. પાકિસ્તાનની જેમ કશું જ આડેધડ નથી કર્યું. ભારતના મિલિટરી ઓપરેશનમાં સૌથી ખાસ નિશાના પર સરગોધામાં મુશાફ એરબેઝ હતો. અહીં હુમલા કરીને ભારતે પાકિસ્તાનને એની ઓકાત અને પોતાની તાકાત બતાવી દીધી. મુશાફ એરબેઝના રનવે પર હુમલો કરવામાં આવ્યો. આ એરબેઝ કિરાના હિલ્સની તળેટીમાં અંડરગ્રાઉન્ડ ન્યુક્લિયર સ્ટોરેજ સાઇટ્સની સાથે કનેક્ટેડ છે. કેટલાક ડિફેન્સ એક્સપર્ટ્સે આવો દાવો કર્યો છે. આ હુમલો એટલો ફાસ્ટ અને સટીક હતો કે ત્યાં તહેનાત પાકિસ્તાની એર ડિફેન્સ સિસ્ટમને જવાબ આપવાની તક જ નહોતી મળી. આ જગ્યા ખૂબ જ ખાસ છે, કેમ કે પાકિસ્તાને ત્યાં પરમાણુ હથિયારોને સ્ટોર કર્યા છે. પંજાબ પ્રાંતમાં કિરાના હિલ્સમાં પાકિસ્તાને મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કર્યું.
ઓગણીસો એંશીના દશકમાં પરમાણુ પરીક્ષણ કરવા માટે આ સાઇટ તૈયાર કરવામાં આવી હતી. અહીં પરમાણુ હથિયારોને સ્ટોર કરવા માટે પાકિસ્તાને અનેક ટનલ્સ બનાવી છે. આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને દુનિયાથી નજરથી બચાવવામાં આવી છે, બલકે આ જગ્યાને કિલ્લામાં ફેરવી દેવામાં આવી. પાકિસ્તાન એક સમયે એવો દાવો કરતું હતું કે આ જગ્યાએ દુશ્મનના બંકર બસ્ટર બોમ્બની પણ અસર નહીં થાય. જો કે ભારતે દુશ્મનના આત્મવિશ્વાસને પણ ચકનાચૂર કરી દીધો. હવે કોની પાસે કેટલા પરમાણુ હથિયારો છે એ પણ તમારે જાણવું પડે. ભારતની પાસે એકસો એંશી પરમાણુ હથિયારો છે, જ્યારે પાકિસ્તાનની પાસે લગભગ એકસો ને સિત્તેર પરમાણુ હથિયારો છે. પાકિસ્તાને એમાંથી અનેક પરમાણુ હથિયારો કિરાના હિલ્સની પાસે સ્ટોર કર્યા છે. આ જ જગ્યાએ ભારતે લોઇટરિંગ મ્યુનિશન્સથી હુમલા કર્યા હતા. લોઇટરિંગ મ્યુનિશન્સને સુસાઇડ ડ્રોન્સ પણ કહેવામાં આવે છે. લોઇટરિંગ મ્યુનિશન સિવાય ભારતે કિરાના હિલ્સ પર સ્ક્રેપ મિસાઇલથી પણ હુમલો કરવામાં આવ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ મિસાઇલ્સને રાફેલ દ્વારા લોન્ચ કરવામાં આવી હતી, જેના કારણે કિરાના હિલ્સ પર અસર થઈ, જે મુશાફ એરબેઝની નજીકમાં જ છે. કિરાના હિલ્સ પાસે ન્યુક્લિયર હથિયારોના સ્ટોરેજની પાસે ભારતે હુમલો કરતા પાકિસ્તાનની સેનાના પગેથી જમીન સરકી ગઈ. ભારતના નિશાના પર પાકિસ્તાનના ન્યુક્લિયર હથિયારો હોવાની પણ ચર્ચા અહીં શરૂ થઈ. મુશાક એરબેઝના રનવે પર ભારતના હુમલાનો પાકિસ્તાન જવાબ નહોતું આપી શક્યો. ભારતે રનવેને તોડી પાડ્યો, એટલે જ પાકિસ્તાનના ફાઇટર જેટ્સ એના પરથી ઉડાન ભરી શકતા નહોતા. આ જ જગ્યાએ ભારતની સ્ટ્રાઇક બાદ સ્થિતિ ઓચિંતા બદલાઈ ગઈ. પાકિસ્તાનને હવે રેડિયેશનનો ડર સતાવા લાગ્યો, એટલે જ પાકિસ્તાને અમેરિકાને કોલ્સ કરવાનું શરૂ કરી દીધું. અમેરિકાએ કહ્યું હતું કે તમારી લડાઈમાં અમારું કોઈ કામ જ નથી. જોકે ટ્રમ્પ સરકારે લાગ્યું કે હવે મામલો ગંભીર બની રહ્યો છે, ન્યુક્લિયર રેડિયેશનથી ખૂબ જ નુકસાન થઈ શકે છે. તમે યાદ કરો કે એક સમય પાકિસ્તાનના નેતાઓ ધમકી આપતા હતા કે અમારી પાસે તો પરમાણુ હથિયારો છે. જોકે ભારતે પરમાણુ હથિયારોની બિલકુલ પાસે સ્ટ્રાઇક કરતા જ તેઓ દહેશતનો અનુભવ કરવા લાગ્યા. આવી સ્થિતિની ગંભીરતા સમજીને પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફે નેશનલ કમાન્ડ ઓથોરિટીની મિટિંગ બોલાવી હતી. આ ઓથોરિટી ખૂબ જ મહત્વની હોય છે, એ જ નક્કી કરે છે કે પરમાણુ હથિયારોનો કેવી રીતે અને ક્યારે ઉપયોગ કરવો. આ ગ્રુપની બેઠક મળી એટલે બધાએ માની લીધું કે પાકિસ્તાન પરમાણુ હથિયારોથી હુમલો કરવાનો પ્લાન કરી રહ્યું છે. જો કે હકીકત એનાથી વિપરીત હતી. પાકિસ્તાનને પરમાણુ રેડિયેશનનું હવે તો જોખમ લાગતું હતું, એની જ આ મિટિંગમાં ચર્ચા થવાની હતી. રેડિયેશનના જોખમ બાદ અમેરિકાની એન્ટ્રી થઈ. જોકે સહેલું નહોતું. ભારતને હથિયારો હેઠા મૂકવા સમજાવવાનું હતું. ડિપ્લોમેટિક ફ્રન્ટ પર કેવા પ્રકારની વાતચીત કરવામાં આવી એના વિશે પણ જાણવું જરૂરી છે. અમે તમને વિગતે પણ વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. પાકિસ્તાને જ્યાં પરમાણુ હથિયારો સ્ટોર કર્યા હતા એની બિલકુલ પાસે જ ભારતે હુમલો કર્યો. ભારતે એ રીતે પાકિસ્તાનને મેસેજ આપ્યો કે અમે ઈચ્છીએ ને તો પાકિસ્તાનના પરમાણુ હથિયારોને પણ સ્વાહા કરી શકીએ છીએ. આ હુમલાથી પાકિસ્તાનને સામૂહિક ચક્કર આવી ગયા. પાકિસ્તાનના નેતાઓ અમેરિકામાં ટ્રમ્પના મંત્રીઓને કોલ કરવા લાગ્યા. તેઓ કહેવા લાગ્યા કે પ્લીઝ અમને બચાવી લો, કેમ કે જો ભૂલથી પાકિસ્તાનના પરમાણુ હથિયારો પર હુમલો થઈ જશે તો આફત આવી જશે. હવે ટ્રમ્પે સરકારે વિચાર્યું કે મામલો ખૂબ જ ગંભીર થઈ રહ્યો છે, અમેરિકા તરફથી શાંતિનો મેસેજ આપવામાં આવે છે, પણ એનાથી કોઈ ફરક પડતો નથી, કેમ કે બંને દેશો એકબીજાના હુમલાનો જવાબ આપતા જ જાય છે. પણ આ મામલે સાઉદી અરેબિયા અને યુએઈએ દખલની જરૂર કરી હતી. જોકે આ બંને દેશોની વાતને કોઈએ ગંભીરતાથી નહોતી લીધી. કિરાણા હિલ્સ પરના હુમલા બાદ ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનમાં ચર્ચાઓ શરૂ થઈ. બધા ચિંતા કરવા લાગ્યા કે સ્થિતિ બેકાબુ બની શકે છે, કેમ કે ભારત હુમલો કરે એટલે પાકિસ્તાન જવાબ આપે, જેનો ભારત વળતો જવાબ આપે છે. આ રીતે હુમલા અટકતા જ નથી. ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન બંને દેશોને ફોન કરીને સમજાવતું હતું કે તમે માની જાઓ, લડાઈ બંધ કરી દો. જોકે તેમની વાત કોઈ માનતું નહોતું. અમેરિકાના અધિકારીઓએ એવા સમયે નક્કી કર્યું કે અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જે ડી વેન્સે પીએમ મોદીને સીધા જ કોલ કરવો જોઈએ. વાન્સ ભારતમાં હતા ત્યારે જ હુમલો થયો હતો. વાન્સે પીએમ મોદીને કહ્યું કે ભારત અને પાકિસ્તાનની વચ્ચે ફૂલ ફ્લેજ યુદ્ધ ફાટી નીકળે એવો અમેરિકાને અંદાજ છે. વાન્સે કહ્યું કે તમારે સતત સ્ટ્રાઇક કરતા રહેવાના બદલે બીજા ઉપાયો પર વિચાર કરવો જોઈએ. પીએમ મોદીએ વાન્સની વાત સાંભળી, પરંતુ કોઈ જાતની ખાતરી નહોતી આપી. બીજી તરફ અમેરિકાના વિદેશ મંત્રી માર્ક રૂબિયોએ વિદેશ મંત્રી એસ જયશંકર અને પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીર એમ બંનેની સાથે વાતચીત કરી હતી. પાકિસ્તાનની બાજુ વધારે પેનિક હતું, કેમ કે તેમની પાસે ભલે પરમાણુ હથિયારો છે, પરંતુ ન્યુક્લિયર સાઇટ પરથી રેડિયેશન લીક થઈ જાય તો એ સ્થિતિને કેવી રીતે હેન્ડલ કરવી એની પાકિસ્તાનને ખબર જ નહોતી. એટલા માટે જ પાકિસ્તાન તરફથી જ ભારત સમક્ષ સીઝફાયર કરવા માટે કહેવામાં આવતું હતું. ભારતે હા પાડી હતી, કેમ કે ભારતનો ઈરાદો યુદ્ધનો બિલકુલ નહોતો, પરંતુ પાકિસ્તાનને પાઠ ભણાવવાનો ચોક્કસ હતો. વળી પાકિસ્તાનની કિરાના હિલ્સ સાઇટ પરથી લીકેજ થાય તો પંજાબ અને જમ્મુ કાશ્મીરને પણ ખતરો હતો. એવી ઝીરો પોઈન્ટ વન ટકા સંભાવના હોય તો પણ એને ગંભીરતાથી લેવી પડે. પીએમ મોદીની સરકારે પણ મામલાને ગંભીરતાથી લીધી. પરમાણુ હથિયારો સ્ટોર કરાયા હતા ત્યાંથી રેડિયેશનના જોખમના કારણે જ ટ્રમ્પ મધ્યસ્થતા કરવા માટે તૈયાર થઈ ગયા. તેમણે શસ્ત્ર વિરામ કરાવ્યા બાદ એક્સ પર એક પોસ્ટમાં લખ્યું કે millions of good and innocent people could have died, એટલે કે લડાઈ ન અટકી હોત તો કદાચ લાખો લોકો મરી ગયા હોત. એટલે કે તેઓ પરમાણુ હથિયારોના ઉપયોગની સંભાવના વ્યક્ત કરતા હોય એમ લાગે. ઇન શોર્ટ, ઇન્ડિયન મિલિટરીએ મુશાફ એરબેઝના રનવે પર સટીક સ્ટ્રાઇક કરતા જ પાકિસ્તાન ગભરાઈ ગયું.
અને અત્યારે આ યુદ્ધ વિરામ થઈ ગયો. આ મામલે પ્રેસ બ્રીફિંગ દરમિયાન Director General of Air Operations એ કે ભારતીને સવાલ કરવામાં આવ્યો હતો, જેના જવાબમાં તેમણે શું કહ્યું એ જરા તમે સાંભળો.
Kirana Hill houses uh, some nuclear installation. We did not know about it. Okay. And uh, uh, we've not hit Kirana Hills, whatever is there. Okay. I did not brief uh, in my uh, briefing yesterday.
એ કે ભારતીએ કહ્યું કે કિરાના હિલ્સમાં પરમાણુ હથિયારો હોવાની અમને તો કોઈ ખબર જ નહોતી. સાથે જ તેમણે એમ પણ કહ્યું હતું કે અમે કિરાના હિલ્સ પર સ્ટ્રાઇક કરી નથી. પહેલી વાત તેમણે હળવાશથી કહી હશે, પરંતુ પરમાણુ હથિયારો હોવાની તેમને ખબર જ નહોતી, કેમ કે એની આખી દુનિયાને ખબર છે. બીજી વાત સાચી છે કે ઇન્ડિયન મિલિટરીએ કિરાના હિલ્સ પર સ્ટ્રાઇક કરી નથી, પરંતુ એની પાસે રહેલા મુશાફ એરબેઝ પર સ્ટ્રાઇક કરી છે. એટલે કે ટાર્ગેટ પર પરમાણુ હથિયારો નહોતા, પરંતુ એરફોર્સનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું. પાકિસ્તાનને ચમકારો બતાવવો જરૂરી હતો. આ શસ્ત્ર વિરામનું કારણ ખબર પડી ગયા પછી કદાચ તમારા મનમાં સવાલ થઈ શકે કે ફરી યુદ્ધ શરૂ થઈ શકે. આમ તો પાકિસ્તાનની સાથે યુદ્ધનો હંમેશા માટે ખતરો રહેલો જ છે, પરંતુ આગામી અઢી વર્ષ યુદ્ધનો ખતરો વધારે છે, જેનું કારણ પાકિસ્તાનની લીડરશીપ છે. જ્યાં ભારતમાં લીડર ચૂંટાયેલા પીએમ છે, તો પાકિસ્તાનમાં ખરી સત્તા તો જેહાદી જનરલ પાસે હોય છે. ભારતના કરોડો લોકોએ ત્રીજી વખત પીએમ મોદીને સત્તા સોંપી છે. પીએમ મોદીના માથે આ કરોડો લોકોની જવાબદારી છે. બીજી તરફ પાકિસ્તાનની આર્મીના ચીફ જનરલ અસીમ મુનીરને પોતાનો સિવાય બીજા કોઈની પરવા જ નથી. તેઓ કઠપુતળી સરકાર બેસાડે છે. હવે જ્યારે પણ અસીમ મુનીરને લાગશે કે પાકિસ્તાનમાં તેની સામે લોકોમાં રોષ છે, એટલે કે ધ્યાન ડાયવર્ટ કરવા અટકચાળો જરૂર કરશે. વળી પીએમ મોદીએ ચોખ્ખી વાત કરી છે કે કોઈ પણ આતંકવાદી હુમલાને હવે યુદ્ધ ગણવામાં આવશે. એટલા માટે જ અત્યારનો શસ્ત્ર વિરામ ખૂબ જ નાજુક અને તકલાદી છે. વળી અસીમ મુનીરે શસ્ત્ર વિરામ કર્યા બાદ પણ ડ્રોન્સ છોડીને ભારતની ધીરજની પરીક્ષા લીધી હતી. એટલે જ્યાં સુધી અસીમ છે ત્યાં સુધી યુદ્ધનો ખતરો છે. હવે અસીમ ક્યાં સુધી રહેશે એ પણ જાણવું પડે. અસીમ નવેમ્બર બે હજાર સત્યાવીસ સુધી આર્મી ચીફ રહેવાના છે, એટલે કે ત્યાં સુધી સ્થિતિ ગમે ત્યારે ખરાબ થઈ શકે છે, જેના માટે ભારત પૂરેપૂરી રીતે તૈયાર છે. શસ્ત્ર વિરામ તો થઈ ગયો, પરંતુ આ લડાઈમાં ભારતે પાકિસ્તાનને કેવો જવાબ આપ્યો એના બે વીડિયો તમારે જોવા જોઈએ. ભારતની સ્ટ્રાઇક બાદ પાકિસ્તાનના નૂરખાન એરબેઝના આ દ્રશ્યો છે. આ દ્રશ્યોથી ખ્યાલ આવે કે ભારતે કેટલી પાવરફુલ સ્ટ્રાઇક કરી. ધમાકો કરવામાં આવ્યો હોવાનું જોઈ શકાય છે. હવે રહીમ યાર ખાન એરબેઝના આ દ્રશ્યો જુઓ તમે. ઉબડ ખાબડ અને ખાડાના આ દ્રશ્યો ચંદ્રની સપાટી હોય એવું લાગે, પરંતુ એરબેઝનો એ રનવે છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે આ ઓપરેશન્સથી આપણે શું હાંસલ કર્યું?
સૌથી પહેલાં તો પાકિસ્તાન અને પીઓકેમાં રહેલા નવ ટેરર કેમ્પ્સને નષ્ટ કરાયા. નિશાન પર લશ્કરે તૈયબા, જૈશ એ મોહમ્મદ અને હિઝબુલ મુજાહિદીન હતા. ભારતે પાકિસ્તાનમાં ઊંડે સુધી જઈને હુમલો કરવાની પોતાની તાકાત બતાવી. ઉપરાંત આતંકવાદીઓને સાથે હુમલાનું કાવતરું ઘડનારાઓને પણ સજા આપવામાં આવી. પાકિસ્તાનની મિલિટરીનો ગઢ ગણાતા પંજાબ પર પણ એર સ્ટ્રાઇક કરવામાં આવી. ભારતે ઓપરેશન સિંદૂર ચલાવીને લક્ષ્મણ રેખા દોરી છે, જેને પાર કરવામાં આવશે તો પાકિસ્તાન ખલાસ થઈ જશે. પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમ તકલાદી હોવાનું પુરવાર કરી બતાવ્યું છે. ભારતની સૈન્ય સામગ્રી ટેકનોલોજીકલી ચડિયાતું હોવાનું પણ પુરવાર થયું છે. ભારતની એર ડિફેન્સ સિસ્ટમ ખૂબ જ પાવરફુલ છે, એટલે જ પાકિસ્તાનના ડ્રોન્સ અને મિસાઇલ્સથી હુમલાને નિષ્ફળ બનાવવામાં આવ્યા. ભારતે ચાઇનીઝ સૈન્ય સામગ્રીને પણ નષ્ટ કરી છે. એ રીતે ચીનની સૈન્ય સામગ્રીની પણ પોલ ખોલી દેવામાં આવી છે. પાકિસ્તાની મિલિટરીને જબરજસ્ત નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. પાકિસ્તાનની એરફોર્સના વીસ ટકા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. ઇન્ડિયન આર્મી, નેવી અને એરફોર્સ એકબીજા સાથે સંકલન સાધીને સ્ટ્રાઇક્સ કરી છે. એટલે કે ભારતની સેનાની ત્રણેય પાંખ વચ્ચે ખૂબ જ સારું સંકલન થયું. દુનિયાને મેસેજ આપવામાં આવ્યો કે હવે ભારત પોતાનું રક્ષણ જાતે કરી શકે છે, ભારતને કોઈના સપોર્ટની જરૂર નથી. ભારતે પહેલગામમાં નિર્દોષ હિન્દુઓની હત્યાનો બદલો લીધો છે. પહેલગામના હુમલામાં પાકિસ્તાનની સીધી સંડોવણીની વિગતો બહાર આવી છે. પહેલગામમાં હુમલા પહેલા એક પાકિસ્તાનીએ અમેરિકાની એક સેટેલાઇટ ઇમેજરી કંપનીને એક ઓર્ડર આપ્યો હતો, જેનો સીધો સંબંધ પહેલગામ હુમલાની સાથે છે. એના વિશે અમે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.